No Drugs in Surat City અભિયાન અંતર્ગત પુણા પોલીસે ગાંજાની હેરાફેરી કરતા એક રીડા પેડલરને ઝડપ્યો. પોલીસે મળેલી બાતમીના આધારે ઉમરવાડા અને રાજીવનગર ઝુંપડપટ્ટી વિસ્તારમાં દરોડો પાડ્યો. પોલીસે ચાર પોઈન્ટ ત્રીસ કિલોગ્રામ ગાંજો અને બે મોબાઈલ સહિત કુલ છેતાલીસ પોઈન્ટ ત્રણસો કિંમતી મુદ્દામાલ કબજે કર્યો. ઝડપાયેલા આરોપી ધર્મેન્દ્રસિંહ રાજપૂત, ઉંમર વર્ષ છપ્પન, હાલ રાજીવનગર ઝુંપડપટ્ટી, સુરતનો રહેવાસી છે અને નાસ્તાની લારી ચલાવે છે. આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ ઓગણીસો ને પંચ્યાસીની કલમ આઠ, વીસ અને ઓગણત્રીસ હેઠળ ગુનો નોંધાયો છે. નોંધનીય છે કે આરોપીની અગાઉ પણ એનડીપીએસ, લૂંટ, હત્યા અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે. Police sub inspector DK Borana અને સર્વેલન્સ સ્ટાફે આ પ્રશંસનીય કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.